કેમિકલયુક્ત પાણી ફરી વળતા ખેડૂતો રોષે ભરાયા તો આવું જોઈએ આ એક રિપોર્ટ આ કેમિકલ કંપની જ્યારથી શરૂ થઈ છે ત્યારથી વિવાદોમાં સપડાયેલી છે હંમેશા વિવાદમાં રહેતી કંપનીઓ ગોચર જમીનના રસ્તાઓમાં નીલગાય તળાવના પાણીના કારણે પણ મૃત્યુ થયું હતું આશરે બસો એક્યાશી એક ફળદ્રુપ જમીનમાં પોતાનો પ્રોજેક્ટ તૈયાર કર્યો છે અને આ કેમિકલ કંપનીની ગુજરાત રાજ્ય ભરમાંથી કેમિકલ જોખમી કચરો લાવીને એકત્ર કરીને પોતાને મસ્ત મોટા કેમિકલોને તળાવના દફન કરે છે એવા માગનાથ ગામના ખેડૂતોનો આક્ષેપ છે ત્યારે માગ માગનાથ ગામના ખેડૂતો જયેશભાઈ પટેલ ભરતભાઈ મકવાણા રોહી

ઝડ ગયા હતા અને તાત્કાલિક પાણીનો સેમ્પલ લીધા હતા અને હવે જોવાનું રહ્યું કે જીપીસીપી ના અધિકારીઓ કોની સાથે રહે છે તનતોડ મહેનત કરીને જીવી રહેલા ખેડૂતો સાથે કે પછી કંપનીના વાવ સાથે કેમિકલ કંપનીના

એને અમે વારંવાર કલેક્ટર સાહેબ પ્રાંત સાહેબ ટીડીઓ સાહેબ બધાને રજૂઆત કરતાં એમને કોઈ કાયદેસર રીતે કોઈ એ કહ્યું નથી ને કેમિકલવાળું પાણી પણ બહાર છોડે છે અને એમ છતાં બી એમને ગૌચર દબાણ કરેલું છે જે ગૌચર દબાણમાં અમે માપણી કરાવી દીધી છે માપણી સીટ પણ અમે ટીડીઓ સાહેબ ડીઓ સાહેબ કલેક્ટર સાહેબને પહોંચતી કરેલી છે છતાં આઠ દિન સુધીને એ દબાણ હટાવ્યું નથી અને રોજ હરોજ પેપરમાં સમાચારમાં બધે એવું આવે છે કે સરકારી દબાણ હોય ગૌચર દબાણ હોય તે હટાવવું જોઈએ આજ દિન સુધીને હજુ એ ગૌચર દબાણ હટાવ્યું નથી અમારી એક માંગ છે કે આ અમારું ગૌચર દબાણ હટાવો મારું નામ મકવાના ભારતભાઈ રમણભાઈ છે હું મંગણાનો રહેવાસી છું ખેડૂત ખાતેદાર છું મંગણા ગામે સેફ એન્વાયરો નામની કંપની આવેલી છે જે બહારથી કેમિકલ કચરો લાવે વેસ્ટ લાવે છે બહારના રાજ્યનો બી આવે છે અને અહીંયા થાલે છે અને ઊંડા ઊંડા તળાવ બને અમે નાખેલા છે જેના લીધે ભૂગર્ભ જળમાં પાણી ઉતરે છે હાલમાં આપણે ધોર્યા છે ચોમાસાની સિઝન છે અને કંપની અમે ઘણા વારંવાર કહે છે કે ભાઈ તમારું પાણી બનાવ્યું છે જીપીસીપીના અધિકારીને અમે પૂછપાછ કરી એમને કીધું કે ભાઈ કંપની ચોખ્ખમ દિવાલ કરવી જોઈએ આજની તારીખે આપણે જોઈ શકીએ કે કંપની ચોખ્ખેદમ કમ્પાઉન્ડ વાલ નથી એમનું પાણી બાંધીએ છે ને રાતના સમયમાં કંપનીના માણસો માઠારો અને મશીનોથી પાણી કેમિકલવાળું આજુબાજુના કાસખે છે એમાંથી નદીમાં પાણી જાય છે અને ખેડૂતોની આજુબાજુ જમીન તથા ગામમાં આવ્યું છે અને આ પાણી જો ઢોર કે માણસ પીએ છે એ માણસના શરીરમાં બી ખૂંજ લઈને એવું થાય છે બીમારી લાગુ પડે છે ઘણા સમયથી અમે કલેક્ટરને મામલતદારને પ્રાંત અધિકારીને રજૂઆત કરી છે અને આ લોકોએ જે ગૌચરની જમીન છે એમાં રસ્તો બનાવી દબાણ કરેલું છે સરકારના બેઠેલા અધિકારીઓના કાન ભેડા થઈ ગયેલા છે એમને ખેડૂતોની કોઈ પડેલ નથી એમના અવાજ એમના કાન સુધી પહોંચતો નથી મારું નામ જયેશભાઈ મનોભાઈ પટેલ મંગળાત ગામના રહેવાસી મંગળ ગામે છ કંપની આવેલી છે આ કંપની વારંવાર કેમિકલયુક્ત પાણી જમીનમાં છોડે છે ડુંગરમાં છોડે છે અને બધું નુકસાન થઈ રહ્યું છે ગાયો પાણી પીએ છે ગાયો કેમિકલવાળું પાણી પીવે છે એમાં નજર અમે બે વખત ત્રણ છોડેલું છે ગયા મહિને બી અમે ગાયે પાણી પીતા જોયેલું છે અત્યારે આજે ગામના જે ટેન્ટર હશે છે ત્યાં આગળ બી લાલ ગામ લાલ લાલ પાણી ઝેરીવાળું દેખાય છે અહીંયા બી અત્યારે જોવા આવે છે આપણે ત્યાં બી લાલ લાલ પાણી જ છે અને ત્યાં માછલી બી મરી ગઈ છે આવું ઘણ અનેક પ્રશ્નો ઊભા થાય છે અને જ્યારે ખેડૂતો જોવા આવે છે ત્યારે ઉપર પારા માર દે પેલા સિક્યુરિટી આગળથી ગેટ પરથી ફોન કરી દે એટલે અહીંયા આગળ જેસીબી લાગી જાય અને પારા માર દે માટીનો ને કામ પૂરું કોઈ જાતની દિવાલ છે નહીં દિવાલો ખાલી તારની વાતની જ છે ખાલી ખેતર જે ખેડૂત બોલે છે ત્યાં આગળ થોડીક જગ્યા પર જ ખાલી દિવાલ છે તે બી ફાટલી દિવાળો આવે એ પ્રમાણે દિવાલો છે એટલે જીપીસીપીના રૂલ્સનું પાળવાનો જ નહીં તેમ છતાં કંપનીના નિયમો પ્રમાણે કેમ ચાલે છે એ તમારે જોવા પ્રશ્ન છે જીપીસીપી એને પરમિશન કેવી રીતે આપી એ બે એક સવાલ ઉભો થાય છે મારા રાજકારણમાં સંડોવાયા છે જેથી કરીને એનો કોઈ પ્રશ્નો ઉકેલ આવતો નથી ગૌચોની જમીનમાં દબાણ છે એમ કલેક્ટરોને બધા એવું કહે છે કે ગૌચો દબાણ દૂર કરો રાજકારણ એવું કહે છે કે ગૌચો દબાણ દૂર કરો પણ ગૌચો દબાણ છે કરવાનું છે તે તો કરતા નથી અને જેને ખાલી લોકો લોકોએ જે ખેતરમાં વાયવું છે એને કહે છે એનું દબાણ દૂર કરી નાખે છે બીજા જંગ જિલ્લાઓમાં તો આ ગૌચો દેખાતું નથી રાજકારણને નોકર છે નો અને કાલે બધી ગાળા વાળા નેરાન કરે છે લોકો તો એમનું ગૌચર ખાલી કરવાનું બોલા તો ગાળા વાળા થાય નથી